રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને અમારા અટાણે હાસણના ભીડાય આજ અમે જવાના છે ફરવા. આવ્યો કાં જવાના છે એ તો જે આપણે દર વખતે જેવું હોય એમ જ કે જાણે હજી કંઈ નક્કી નથી થયું, પણ અહીંથી નીકળવાના છે. અમારા લક્ષ્મણભાઈ ત્યાંથી આવવાના છે, આપણે એ લગભગ ભેગા જ હોય તો એ ત્યાંથી આવે છે, તો ત્યાંથી પછી હવે ભેગા જવાના છે. હવે જવાનો વિચાર લગભગ bileshwerની વાત થતી હતી, ત્યાંથી બીજી એક બે જગ્યાએ લોકેશન છે ત્યાં જવાના છે, ડુંગરોમાં જવાના છે. ને તે જો શાંતિએ તાળું મારી દીધું ને કમ્પ્લીટ થઈ ગઈ ને હવે અમે નીકળવાની તૈયારીઓમાં જ છે.
તો બધાને સીતારામ. આપણે અટાણે જઈએ. દિવ્યેશ તમારો આજ સવારે વહેલો વ્યો ગો. એ મારે ફૂઈન કિલેશ્વર bileshwer બધે ગયા ને અમારે કેમ કે મોડું થઈ જાય ને દુકાને અમારે બંધ બે વાગે હેઠ થાય ને અટાણે અમે હેઠ નવરા થયા કે મોડું જ થઈ જાય. આપણે જ્યારે જવાનું હોય તે બપોર સુધી દુકાન બંધ હોય ને તો.
ચાલો તો આવું કંઈક છે ને ફટાફટ નીકળીએ, કારણ કે અમારા વાગે ગયા ત્રણને માથે થઈ ગયો. ત્રણ વાગે નીકળવાનો ફોન આવ્યો હતો ને એટલે ત્રણને માથે પાંચ મિનિટ આને આ કરી નાખી, હજે તો નીકળીએ. ચાલો ને દિવ્યેશને માન આવ્યા હતી એ પણ કિલેશ્વર ને bileshwerજી શાંતિ વાત કરી, એ પણ ફેરવા ગયા ગયા. અમારે તો દુકાનનો ધંધો એટલે મોડું મોડું નક્કી થાય. ચાલો હવે ક્યાં જઈએ, મસ્ત મસ્ત લોકેશન છે બધા, તો જોતા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને શાંતિ તાળું મારે ને હું મોટરસાઇકલ કાઢીને આ બાજુ. ચાલો પછી કન્ટિન્યુ કરીએ ને જોતા રહીજો.
આપણે ઘેરથી નીકળે ગયા હતા ને આ હે આ એક આવડાઈનું મંદિર છે રસ્તામાં. આપણે આ ધજા ને બોર્ડ ને આવે રસ્તા ઉપર, તો નાથી પછી આ અંદર છે આવડાઈનું મંદિર. તો અમે આવડાઈનું મંદિર અટાણે આવ્યા ને જ્યાં નદી જેવું છે તો પાણી જોવો તો જાય છે બહુ ઓજનું હેવાર છે ગોપારા ઉપર પણ
હાલો તો જઈએ ધીરે ધીરે અંદર. આપણે આવડાઈને મંદિરે આપણે જવાનું છે. આમાં કાસે રસ્તે મોટરસાઇકલ આ મૂકી દીધું ને આથી હાલે ને જવું ને અહીંયા પાણી ભર્યું મસ્તીનું. ઓલો લક્ષ્મણ મને કે ઉતરી કે આમાં ભાઈ હેવાર છે, પગ લઈ રે જાય તો આમાં વૈયા જઈએ તો નક્કી ન કહેવાય કે.
હેવાર બહુ હે એમાં કે કે અટાણે પાણી કેદું ન જાય એટલે હેવાર થઈ ગયો. પારો હે અહીં ત્યાં પારા ઉપર હેવાર થઈ ગયો.
ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આવડાઈના મંદિરના દર્શન કરાવીએ, પછી ત્યાંથી પાછા આગળના કન્ટિન્યુ બીજું જે કંઈ જાય ને જે કંઈ લોકેશન છે એ તમને દેખાડીશું.
આપણે આવડાઈનું મંદિરના જો દર્શન કરી લીધા. આ ઉપર મંદિર છે. જો આ બધું સપરું બનાવેલ છે આખું ને મલક માણસ આગળ અમે આવ્યા તારી ઉતા મોરલા ને જો અંદર હે અહીં હેઠ.
ભાઈ સણ નાખવા ગોડોલ ભરે.
ચાલો તો એમાંથી આપણે નીકળીએ, જઈએ બીજા લોકેશન ઉપર.
કાં જઈએ આગળ.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો તો આવડાઈના મંદિરેથી આપણે આવ્યા છે કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરના દર્શન કરવા. જોઈ લો અહીંયા ગેટ છે, ચાલો અંદરના દર્શન કરાવો. જોઈ લો તો વાહન નીકળે એટલે કદાચ અવાજ ઓછો આવતો છે. જોવો તો અહીંયા મસ્ત મજાનો ગેટ, જોરદાર. આપણે જઈએ અંદર, શાંતિ તો મોર વહી ગઈ. ઓહો, અને મસ્ત મજાનું ગ્રાઉન્ડ, જબરજસ્ત, કંઈ ન ઘટે એમાં. ગેટ બંધ કરવાનું કીધું છે, હમણાં કંઈ ખબર નહીં. જો શાંતિ ગેટ બરોબર બંધ કરવા ગઈ. જોઈ લો સુપર ગેટ છે ને. હાય. ચાલો તો જઈએ આપણે મંદિરમાં. મસ્ત મજાનું મંદિર છે અહીંયા, દર્શન કરીએ.
ચંપલ રાખે બાપાના મંદિરેથી ભાગી આવ્યા ને આપણે આ આવ્યા ટેકરી કે ટેકરી એવું. તો આમાં કે કે રસ્તો બહુ ઓલો હતો, ત્યાં મોટરસાઇકલ જો આ પાછળ ઊભું રાખી દીધું, અટાણે ધોવાઈ ગયો આ રસ્તો બધો.
ડુંગરમાં
કોઈ દી આવ્યા ને પહેલી વાર જઈએ તો જઈએ તો તમને દેખાડીએ કે ના કાં છે બધે.
છે, ડુંગરમાં ટેકરી ઉપર. પાછળનું બ્રેકગ્રાઉન્ડ જોવો તમે તો ખબર પડે કે બારોબર પાછળ કેટલું બધું ઓલું છે, કેટલા ઉષા અમે આવ્યા છે.
અરે રસ્તો આમાં બહુ જ સારો.
અને રસ્તોય ધોવાઈ ગયો આમાં, સુમાહામાં કામ ધોવાઈ જાય આમાં, નકર મોટરસાઇકલ આ સુધી પૂગે જાય તોય વાં સુધી તો અમે પુગાડ્યું કઈ.
હા, અડધે અડધે જાજે પુગાડી દીધું.
જાજુ થોડુંક રહ્યું તો જો આ રહ્યું, અહીંયા ટેકરી છે, અહીંયા આપણે જવાનું છે. જઈએ ધીરે ધીરે. હાલો તો જોઈ લ્યો, આખે આખો આમ ડુંગરાળ વિસ્તાર ને નીચો વિસ્તાર. અમે આવ્યા છે ઉપર ટેકરી કહેવાય, જોવો તો ખરી, ભવ્યાતિ ભવ્ય નજારો. આપણે અહીંયા જવાનું છે ઉપર હજી, અહીંયા પાછળ છે, અહીંયા જો ટાંકો દેખાય ને આમ રસ્તો છે. આ તો જુઓ બાકી લીલા લહેર, જાણે આપણે આમ બીજું કાશ્મીર ન કહેવાય એ ટાઈપનું છે અહીંયા, જોરદાર. ચાલો તો એ કન્ટિન્યુ રહેજો, આપણે સીધા મંદિરના દર્શન કરીએ. ચાલો તો આપણે પૂગી ગયા. જોઈ લો અહીંયા મસ્ત મજાનો મોટો બધો શંખ ડિઝાઇનથી બનાવેલો છે. આ છે એ ગેટ છે. આપણે હવે આપણે અંદર રહ્યું ને અહીંયા ડુંગર ઉપર જોઈ લો ફોર વ્હીલે આવી જાય છે, એ રીતના રસ્તો છે. થોડુંક તકલીફ પડે પણ પૂગી જાય, પવનની હિસાબે કદાચ અવાજ ઓછો આવતો હોય. જોઈ લો બાકી જોરદાર. હાલો હવે આપણે જઈએ અંદર. મસ્ત મજાની ટેકરી અહીંયા, જબરજસ્ત.
બાપુ આમ વિચિત્ર જ હતા. તમે જોઈએ તો આપણે બીક લાગે. કાળું કાળું પેટ.
તો જોઈ આખે આખું કાચનું જ બનાવેલું છે. અહીંયા મસ્ત મસ્ત ગાય માતાની મૂર્તિ ખાંભી રીતના બનાવેલી ને જોરદાર નજારો. ને અહીંયા મોટો શંખ હમણાં બતાવ્યો હતો તમને. ચાલો આવું કંઈક છે. હવે અહીંથી જાય આપણે બીજા લોકેશન ઉપર. હાલો તો મસ્ત મજાની ટેકરી આવ્યા હતા, દર્શન કર્યા, જઈએ હવે ધીરે ધીરે. કઈ સંદેશ મજા આવી?
હા, ટેકરી આપણે દર્શન કરી લીધા. અસલ હે ને જગ્યાએ મલક છે, પગતાણ હે, મંદિર અસલનું હે. ના ઘડીક બેઠા, પાણી પીધું, આપણે પાણી લેવા તા હો ભેરો.
શાબાશ,
પવન આવતો તો જોરદાર, ઉડાડ નાખે એવો પવન આવતો હતો.
જોરદાર પવન. એ જોઈ લ્યો પાછળ તમને દેખાતી જ છે. હાલો એ વાંચી જઈએ આપણે. લગભગ ક્યાં જવાનું છે? લગભગ તો ડેમેજ જવાનું છે કે bileshwer જવાનું હોય?
હા, bileshwer
એ અંધારું થાય પેલા જ્યાં પુગાય ના, નકર પછી ઘેર. ચાલો આથી તો હજી એકાદું લોકેશન આવે, કાં જઈએ. કન્ટિન્યુ રહેજો વિડીયામાં, ખબર પડે જાય.
આપણે ટેકરીથી ભાગાવ્યા. બસમાં આપણે નાસ્તો લીધો તો આથી ખોડિયાર હોટલેથી, તો નાથી આપણે વેફરું લેવા સોડા ને આપણે આવ્યા ફોદારા ડેમમાં આવ્યા કે જોવા કોઈ દી અમે આવ્યા નહોતા, પણ કેતું ના કહેતા કે જય હો જય હો, તે આજે આવ્યા તો જોવો મોટું બધું ડેમ હે ને મલક માણસ છે, આ દુનિયાનું માણસ છે. કે કે શિયારી કોરે બધા માણસ બેઠા ને એમાં નાસ્તા કરે ને બધું લે આવ્યા ને એવું કરે આમાં, એટલે બધા અહીંયા નીકળે હવે ફેરવા.
ચાલો મસ્ત મસ્ત મજાના લોકેશન ઉપર આવ્યા. શાંતિ વાત કરીને કે ફોદારાનું ડેમ જોવા અમે આવ્યા. ફોદારાની ડેમે આવ્યા ને નાસ્તો લેવા કે નાસ્તો પાણી એવું તો કરી હું જોઈ લો. અહીંનું તમને લોકેશન બતાવું, એકદમ ઝકાસ, પાણી જ પાણી. જુઓ તો આ છે ફોદારાનો ડેમ, આખે આખો ભર્યો. અને આ અમારા લખમણભાઈ જો ભેગા આવ્યા ને અહીંનું લોકેશન કંઈ ઘટે જ નહીં, સુપર એટલે સુપર. ડુંગરું ને વીસમાં ને આ રસ્તેથી અમે સીધે સીધા વાં મોટરસાઇકલ રાખ્યું ને નાથી હાલે સીધે સીધા આ આવ્યા. ને આ ડેમ છે જોરિયો, અહીંયા થોડોક દેખાય, બાકીનો જોરિયો અહીંયા એકદમ જોરદાર. હાલો તો શાંતિ ઊભી ઘડીક આ આટો મારીએ, પછી નાસ્તો પાણી કરી ને.
પછી નાસ્તો પાણી કર્યું, આ જોઈ લઈએ બધે ને આટો મારી લઈએ.
હા થોડોક નાસ્તો ને કોલ્ડ ડ્રિંક, હા જીરાવાળી સોડા ને લીધી હતી. હવે એ બધું કરી હું આગળ એમાં. તો જુઓ આ ભૂંગળા નાખેલ છે તે એવડ્યા બધા, એવડું બધું ભૂંગળું. આ આકોરા લાઈનું નાખેલ છે, આકોરા અહીંયા છે, વાં છે, ઠેક ઠેકાણે આમાં લાઈનું નાખેલ છે. આ લખમણ કહે કે આખા પોરબંદરને પાણી પૂરું પડે ને.
આવડો બધો ડેમ છે જબરજસ્ત. જોવો તો ચાલો તો આપણે એવું થોડાક અંદર ઉતરીએ પછી તમને ત્યાંથી ડેમ દેખાડે. જોઈ લ્યો તો શાંતિ આવે ને ઉભે ગઈ. ને અહીંયા ગવર્મેન્ટનું કંઈક છે અહીંયા બનાવેલું ફોદાળા ડેમ.
પાણીનો ટાંકો પણ લાગે, ટાંકા જેવું જ છે પણ
જોવો તો એટલું બાજુ આ બાજુ છે પાણી ને આ બાજુ જબરજસ્ત. અને આનો કાઢ્યો છે એ ઓલી બાજુ ક્યાંક છે, એ તો બહુ સેટું થાય એટલે ત્યાં સાઈડ આપણે નથી જવું. ચાલો તો આમ આટા મારીએ ઘડીક વાર જોઈએ, પછી નાસ્તો પાણી કરીશું. અમારે ઓલો સાહેબ તો વાં ઊભો હતી, કાર આવે એવું. હાલો તો નાસ્તો પાણી કરે ને નીકળ્યા આપણે. જોઈ લ્યો અહીંયા અહીંયા ઓલામાં બેસીને પછી ત્યાં બેસીને નાસ્તો કર્યો તો હવા ઓછી લાગે, નકર તો પવન ઉડે જાય એવું તો નાસ્તો કે.
પવન બહુ જ આવે કે કે ઉડે જાય. પછી આ ઓલો તો આડી પાર હતી બે સાઈડ ફૂલ જેવું છે અહીં ના બેહેન ખાધું.
હા તે એવું જો નાસ્તો પાણી કરે એમ જોયો, મસ્ત મસ્ત ઠંડી હવા એકદમ હતી. હવે નીકળ્યા ધીરે ધીરે. એવા પાછા લગભગ કાં જવાનું થાય, કારણ કે એવો હાંજ પડે ગઈ એટલે કંઈ bileshwerનો કંઈ નક્કી ન કહેવાય, કદાચ જઈએ કે ન જઈએ.
હા, ટાઈમ એ હે તો જાય ને આરતી આપણે થાય અટાણે આરતી ને ટાણું થઈ ગયું હે તો પૂછ્યું તો આપણે દર્શન કરાવ્યું, નકર પછી સીધા ઘેર.
હા એ પણ ના વીડિયો શૂટ વીડિયો શૂટ કરવાની પરમિશન હોય તો, નકર તો કહે કે વીડિયો ન ઉતારતા તો આપણાથી કંઈ ન થાય.
હા, તો ન થાય.
હા ચાલો તો એવું જઈએ ધીરે ધીરે. અને વાં આગળ અમારું મોટરસાઇકલ પડ્યું, ત્યાંનું સીન હમણાં બતાવું, ત્યાં પબ્લિક જાજી બધી છે. હાલો તો ત્યાંથી આપણે હાલીને અહીં પૂગી ગયા, મોટરસાઇકલો આવી ગયા. ને અહીંયા ઓલો કંટ્રોલ રૂમ છે ડેમનો, કંઈ પાણીનો જે કંઈ વિશેષ ઓલું હોય ને માહિતી લેવાની ને દેવાની ને એવું બધું કંટ્રોલ રૂમ છે. અહીંયા અમારો આ રસ્તો અમે જે રસ્તેથી આવ્યા એ જોઈ લ્યો, બકરા જાય છે. ને અહીંયા પબ્લિક ઘણી છે, જોવો દેખાડું. જોવો તો અમુક પબ્લિક ત્યાં ગઈ છે, વાં બેઠા છે, વાં બેઠા છે અમુક. ને અહીંયા જોઈ લ્યો આ મોટરું ને મોટરસાઇકલ ઘણા બધા પીણ્યા, પાર્કિંગ ન્યાય છે. આ બાજુ પાર્કિંગ છે, જોઈએ એટલું મોટરું અહીંયા પડ્યું ને આ ઓલી ઓફિસ ને આ બકરા જાય છે, એ આપણે રસ્તો આવ્યા છે. શાંતિને પૂગે ગયો વાહ વાહ હે.
હા, અમે આગળ બધા બેઠા.
ચાલો તો અહીંયા પબ્લિક અમુક નાસ્તો ને લેવાની મજા કરે અહીંયા, એન્જોય કરે. એ આપણે ત્યાંથી નીકળીશું સીધા bileshwer. ચાલો તો આપણે ડેમેથી સીધા આવ્યા છે bileshwer Mahadev મંદિર. આ છે એનો ગેટ ને આ અંદર જવાનું. ચાલો તો શૂટિંગની પરમિશન એ છે તો તમને બતાવીશું.
ચાલો તો મસ્ત મજાને આપણે આરતી કરી લીધી ભગવાન બેલનાથને. આજ પહેલી ફેરે અમને લાવો મળ્યો કે બેલનાથને આરતી કરી ગઈ.
હા, અમે આરતી કરી કે કે અમે આવ્યા ને થોડીક વાર લાગી ત્યાં જ આરતી થઈ. અમે બેઠા ત્યાં ત્યાં જ, એટલે આરતીનો લાવો લીધો.
હા, એક બે ફેરે આવ્યા પણ આરતી નહોતી કરી. આજ અમને આરતીનો મેળ પડે ગયો.
હા, તે દી આપણે સવારમાં આવ્યા હતા, શ્રાવણ મહિનામાં અમે આવ્યા હતા સવારમાં.
ચાલો, હા, સવારે આવ્યા હતા. ચાલો તો હવે આરતી કરી લીધી આપણે, એ વાંથી સીધું જવાનું છે ઘેર. ચાલો હવે ઘેર જઈને આપણે દિવ્યેશને એ ફેરવા ગયા એ ભાગે આવ્યા અને અમે આકોરા છે, તે ઘેર જઈને એ વાટ જોવે ના જઈને કન્ટિન્યુ કરીએ.
દિવ્યેશની માન વાટ જોવે. હા, એ ભાગે. આપણે ઘેર ભાગે આવ્યા ને રોટલા ઘડવા માંડ્યા કે કે આપણે ગલકાન શાક મેં જો નાખી દીધું ને એક ગેસી શાક ને એક ગેસી રોટલા ઘડવા માંડી. વહેલું વહેલું ખાવાનું થઈ જાય. જો આપણે શાક સડે ગયું, એક રોટલો બાકી રહ્યો તો આપણે ઘડે લઈએ. તો આજે આપણે આ વિડીયો પૂરો કર્યું. મળીશું નવા વિલોગમાં.
જો.
અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.